Godhraની વાત કરીએ, ભારે વરસાદને લઈને શહેરના ભુરાવાવ વિસ્તાર બેટમાં ફેરવાયો. સતત ત્રણ કલાકથી પડી રહેલા વરસાદને લઈને પાણી ભરાઈ ગયા હતા. અવારનવાર પાલિકા તંત્રને વરસાદી પાણીના નિકાલને લઈને રજૂઆતો થતી આવી છે અને મીડિયામાં સ્ટોરીઝ પણ ચાલી છે, પરંતુ તેમાં કામ કેટલું થયું છે તે તમારી સામે છે.
છેલ્લા ત્રણ કલાકથી Godhra શહેરમાં ભારે વરસાદ જે છે તે વરસી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો Godhra શહેરના તમામે તમામ જે નીચાણવાળા વિસ્તારો છે તે પાણીથી જળમગ્ન બન્યા છે. હું આપને સીધા દ્રશ્ય બતાવીશ. Godhraના ભુરાવા વિસ્તારના દ્રશ્યો છે. તે સમગ્ર વિસ્તાર છે તે બેટમાં ફેરવાઈ ચૂક્યો છે. ચાલીસથી વધુ સોસાયટીઓમાં વરસાદી પાણી છે તે ઘૂસી ચૂક્યા છે. લોકોના ઘરોમાં પાણી ભરાયા છે. અવારનવાર પાલિકા તંત્રને રજૂઆતો કરવામાં આવે છે. પ્રી મોન્સૂન કામગીરી આ Godhraના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં કરવામાં આવે, પરંતુ નગરપાલિકાનું તંત્ર છે તે ક્યાંક ને ક્યાંક ખાડે ગયું હોય. માત્ર ને માત્ર કાગળ પર ઘોડા દોડાવવામાં આવે છે કામગીરીના, પરંતુ જે રીતે અહીંયા પાણી ભરાયા છે તેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કારણ કે આ જે પાણી ભરાવાની સમસ્યા છે તે કાયમી છે. Godhra શહેરનો આ સૌથી નીચાણવાળો વિસ્તાર છે, ત્યારે અહીંયા દર ચોમાસામાં આ પ્રકારના જ દ્રશ્યો છે તે સર્જાતા હોય છે, જેને લઈને લોકોને પણ ભારે હાલાકી પડી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો આ સમગ્ર વિસ્તાર છે અત્યારે વાહન વ્યવહારને પણ અસર પહોંચી રહી છે. અંદરથી વાહન બહાર નથી જઈ શકતું અને બહારથી વાહન જે અંદર આવવું હોય તો ઘણી તકલીફ વેઠવાનો વારો આવે છે, કારણ કે જે રીતે પાણી વહી રહ્યું છે રસ્તાઓ પર, જેને લઈને વાહન ચાલકોને પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે નગરપાલિકાની જે રીતની કામગીરી કરવામાં આવે છે તેને લઈને લોકો લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કારણ કે જે રીતે નગરપાલિકા દ્વારા જે પ્રકારે દાવા કરવામાં આવ્યા હતા કે પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ જે રીતે હવે વરસાદી પાણી ભરાયા છે, લોકોના ઘરોમાં ઘૂસી ચૂક્યા છે, તેને લઈને લોકોમાં એક પ્રકારનો રોષ જોવા મળી રહ્યો છે. Godhraમાં વહેલી સવારથી જ વરસાદ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. હજુ પણ વરસાદ છે તે પડી રહ્યો છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક જે અન્ય જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ જે વરસાદી પાણી ભરાયા છે, એટલે કે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના ખુલ્લેઆમ ધજાગરા જોવા મળતા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે હવે પાલિકા તંત્ર કયા પ્રકારની કામગીરી કરે છે તે જોવું રહ્યું. રવિ શાહ, GSTV, Panchmahal.